ચૈતર વસાવાના જામીન મંજૂર છતાં પતિ સાથે સજોડે નીકળવાની નેમ સાથે જિલ્લા જેલમાં યથાવત રહ્યા છે, પરંતુ ચૈતર વસાવાના જામીનથી ભાજપને કોઈ ફરક નથી પડતો તેવું નિવેદન સાંસદ મનસુખ વસાવાએ આપી દીધું છે.
લોકસભા ગમે તે આક્ષેપ મૂકી શકે, એ રીતના જ આવા આરોપ મૂકે, પણ છ છ ટર્મ તો હું જીતું છું ભરૂચ લોકસભા, અને સામાન્ય સીટ હોવા છતાં પણ પાર્ટી મને ટ્રાઇબલ તરીકે ઉમેદવારી કરાવે છે અને છ છ ટર્મથી પાર્ટી મને જીતાડે છે, મતદારો મને જીતાડે છે.
રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ આદિવાસીઓના મસીહા ચૈતર વસાવાના પણ જામીન મંજૂર થયા હતા. પત્ની શકુંતલા વસાવા પણ જેલમાં હોવાના કારણે સહજોડે નીકળવાની પણ તેઓએ ચિંતા વ્યક્ત કરી છે. ચૈતર વસાવાની પત્ની શકુંતલા વસાવાની જામીન અરજીની સુનાવણી આગામી સુપ્રીમ કોર્ટમાં ચોવીસમી જાન્યુઆરીએ થનાર છે. ચૈતર વસાવાના જામીન મંજૂર થતાં યુવા નેતા યુવરાજસિંહ જાડેજા સહિતના સમર્થકો પણ સ્થળ ઉપર આવ્યા હતા અને જિલ્લા જેલ ખાતે જોવા મળ્યા હતા. ચૈતર વસાવાને ભરૂચ નર્મદા જિલ્લાની બહાર તડીપાર કર્યો નથી, તે પ્રચાર કરી શકશે, યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ કહ્યું હતું. લોકસભાની ચૂંટણીને લઈ ચૈતર વસાવા કેમ્પિંગ પણ શરૂ કરનાર હોવાનું પણ યુવરાજસિંહ જાડેજાએ કહ્યું છે. ચૈતર વસાવાના જામીન થતાં જ આદિવાસી સમાજમાં ખુશી છે અને ચૈતર વસાવાને ભરૂચ નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીને લઈ કરજણમાં તેઓ આશરો મેળવી શકે છે, પરંતુ ભરૂચ અને નર્મદા જિલ્લામાં અવરજવર કરી શકનાર હોવાનું યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ કહ્યું હતું.
ચૈતરભાઈ વસાવાના જે સંપર્ક સૂત્રો છે તેના માધ્યમથી જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે એ માહિતી એવી છે કે આદરણીય ચૈતરભાઈ વસાવાના જામીન એ ગતરોજ એ મળી ચૂક્યા છે એમને ન્યાયતંત્ર સમક્ષ. જ્યારે જામીન અરજી મૂકવામાં આવી તો ન્યાયતંત્રએ એમના જામીન મંજૂર કરી ચૂક્યા છે. અને આજે જામીન મંજૂર થયા છે ત્યારે એ સુવર્ણ અવસર હતો કે જ્યારે અયોધ્યામાં રામલલા રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, એ જ સમયે અમને આ શુભ સંકેતો મળ્યા અને શુભ સમાચાર અમને પ્રાપ્ત થયા. એટલે કહી શકાય કે અમારા માટે તો ખૂબ ખુશીનો દિવસ હતો. અમારી જે ખુશીનો દિવસ હતો એમાં કહી શકાય કે સોનામાં સુગંધ ભરી એ પ્રકારના સમાચાર અમને પ્રાપ્ત થયા. અને આદરણીય ચૈતરભાઈ વસાવાની જે રીતે ઈચ્છા છે, આદરણીય ચૈતરભાઈ વસાવા જે અત્યારે કહી શકાય કે જેમના ધર્મપત્ની જે પણ અત્યારે જેલમાં છે રાજપીપળાની અંદર, તો એ જે જેલમાં છે તો ત્યારે એવું એક આશા વ્યક્ત કરી રહ્યા છે કે અમે બંને સજોડે બહાર આવશું. એટલે આ નિર્ણયને અમે આવકારી રહ્યા છીએ. અને જે એનો સજોડે બહાર આવવાનો જે નિર્ણય છે તેમાં જોવા જઈએ તો આવતીકાલના રોજ એટલે કે ચોવીસ તારીખના રોજ સુપ્રીમ કોર્ટની અંદર આદરણીય શકુંતલાબેન છે એ શકુંતલાબેનની જામીન અરજી મૂકવાની છે, એની પર સુનાવણી છે. અમને એવો આશાવાદ છે કે જે રીતે અત્યારે આદરણીય ચૈતરભાઈ વસાવા ચૈતરભાઈ વસાવાનો જો જામીન મંજૂર થઈ ચૂક્યા હોય તો શકુંતલાબેનના પણ જામીન જે છે એ મંજૂર થઈ જશે. એટલે શકુંતલાબેનનો જો જામીન મંજૂર થઈ જશે તો બંને જ લોકો એ સાથે સજોડે એ કહી શકાય કે જેલની બહાર આવશે.
તો ચૈતર વસાવાની જામીન ઉપર પ્રતિક્રિયા માટે મનસુખ વસાવા પણ આગળ આવ્યા હતા. મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવાની જામીન ઉપર પ્રતિક્રિયાઓ રજૂ કરી હતી. ચૈતરને જામીન મળ્યા તેનાથી ભાજપને કોઈ નુકસાન થવાનું નથી તેમ કહી ભાજપ જ જીતશે અને સાતમી ટર્મ માટે પણ મને ચૂંટણીમાં ટિકિટ મળશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો છે.
ચૈતર વસાવાના કેસમાં ફોરેસ્ટના કર્મીઓ સાથે જે ઝઘડો થયો એમનો, એને લઈને એમને ફરિયાદ થઈને એને લઈને જેલમાં ગયા. એમાં ભારતીય જનતા પાર્ટી કે મનસુખ સાથે કોઈ લેવા દેવા નથી. હવે એને છોડાવવા માટે કોર્ટમાંથી એ લોકો બધા જ પ્રયત્નો કર્યા અને જેટલા પણ દિવસ એમને જેલમાં રહેવું પડ્યું, એ સ્વાભાવિક છે કે એ આખી ટોટલી કાનૂની પ્રક્રિયા હતી અને એમને જામીન મળે એના માટે એમના જે વકીલો છે, એ વકીલોની ટીમ પણ કામે લાગી હતી. એને લઈને એને જામીન મળ્યા છે. એ સ્વાભાવિક છે કે એને જામીન મળ્યા છે તો કોઈ બી મળે, મોટા મોટા ગુનેગારો હોય તેમને પણ જામીન તો મળે છે. આ લોકશાહી છે અને કાનૂની પ્રક્રિયામાં બધા જ અધિકાર છે કે ન્યાય મેળવવા માટે, તો એને જામીન મળ્યા છે. હવે ચૈતર વસાવાને જામીન મળ્યા, અમને એનાથી અમને કોઈ ફેર પડતો નથી. જામીન મળે કે ના મળે, અમારું ભારતીય જનતા પાર્ટી એટલી બધી ભરૂચ લોકસભા મજબૂત છે ને કે ખૂબ મજબૂત છે. સંગઠન પણ તો મજબૂત છે અમારું, અને સંગઠન થકી અમે સરકારની યોજનાઓ, રાજ્ય સરકારની, ભારત સરકારની યોજના અમે જન જન સુધી પહોંચાડી, જરૂરિયાતવાળા લાભાર્થી સુધી અમે પહોંચાડી છે. એટલે અમે સંગઠનના તાકાતથી અને સરકારના કરેલા કામોના આધારથી ભરૂચ લોકસભામાં જીતવાના છે.